નમસ્કાર દર્શક મિત્રો, વાવાઝોડાની સાથે સાથે માવઠું અને ઠંડીને લઈને ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ફેંગલ નામનું વાવાઝોડું દક્ષિણ ભારતના વિસ્તારોમાં ટકરાયા બાદ આગળ વધીને અત્યારે બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોથી લઈને બેંગલવીના વિસ્તારો સુધી હાલ આ ફેંગલ નામનું વાવાઝોડું આગળ વધતું દરિયામાં જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી એક નવી અને મજબૂત લો પ્રેશર બનેલી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં હજી પણ એક મજબૂત નવી લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. આમ અત્યારે બે લો પ્રેશર અને એક વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું બેંગલ નામનું વાવાઝોડું આગળ વધીને અત્યારે બેંગલવીના વિસ્તારોમાં ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે વાવાઝોડું આ વિસ્તારોમાં પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો ફેલાવીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ વાવાઝોડાની ભારેથી લઈને અતિ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે અને હવે આ વાવાઝોડું દરિયાના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો આ ફેંગલ નામના વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર કેવી અને કેટલી અસરો જોવા મળવાની છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે, સાથે ગુજરાતના કયા વિસ્તારોમાં પલટા સાથે ઠંડીનું પ્રમાણ હવેથી વધતું જોવા મળશે જે અંગે પણ વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર આજથી જ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળવાની છે અને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ તોફાની પવનની અવરજવર પણ આજથી જ વધતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની તીવ્રતા પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં હવે તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી શકે છે અને તોફાની પવન સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ હવેથી બનતા ગુજરાતની અંદર જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઠંડીનું પ્રમાણ રીતસરનું વધતું જોવા મળશે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવા અંગે નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ અત્યારથી શરૂઆત જોવા મળી રહી છે અને જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર ઠંડી પ્રસરતી જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તો અત્યારે ઠંડીનું ભારે પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં મોરબી, જામનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સલાયાથી લઈને દેવભૂમિ દ્વારકાના પંથકો, ભાનવડ, પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને રાજકોટનો વિસ્તાર, ચોટીલા, ગોંડલના પંથકથી લઈને જૂનાગઢના વિસ્તારો, સાથે સાથે બોટાદના વિસ્તારથી લઈને જસદણનો વિસ્તાર, અમરેલીના પંથકોથી લઈને ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તારને અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ગીર સોમનાથ, વેરાવળ, ઉનાથી લઈને મહુવાના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવ સાથે હવે કાળા વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાતની અંદર સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોથી સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાનું જોર આજથી વધતું જોવા મળવાનું છે. જેમાં આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર આઠ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે ઠંડી ગુજરાતમાં વધતી જોવા મળવાની છે અને ઠંડીની સાથે કમોસમી વરસાદને માવઠાનું સંકટ પણ ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની પવનની સાથે ઠંડીનો મારો વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈને અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને સુરતનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, નવસારી, વલસાડના વિસ્તારો, તાપીથી લઈને વ્યારાના વિસ્તારોની અંદર, નવસારીથી લઈને વ્યારાની સાથે આહવા, ડાંગના વિસ્તારોની અંદર, આમ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પલટા સાથે વાદળો ઘેરાતા ગુજરાતમાં જોવા મળ્યા છે અને ફરીથી કમોસમી વરસાદનો નવો રાઉન્ડ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં શરૂ થતો હોય તેમ આ સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોની અંદર એક ઝુંડ અત્યારે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કે આ વિસ્તારોમાં એક હાઈ પ્રેશરનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે અને હાઈ પ્રેશરના પટ્ટાને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારી એવી સિસ્ટમની અસર આજથી વધતી જોવા મળવાની છે. જેમાં અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ધોળકાના વિસ્તારથી લઈને નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારને વડોદરાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની લહેર લહેર ગુજરાતની અંદર ફૂંકાતી જોવા મળી રહી છે. આમ અહેમદાબાદ, વડોદરા, આણંદના વિસ્તારોની અંદર આજે પવનનો મારો વધતો જોવા મળવાનો છે. દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા અને ગોધરાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે હવે સિસ્ટમની તીવ્ર અસરો આ વિસ્તારોમાં વધતી જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, જેમાં પાટણના વિસ્તારોની અંદર આજથી સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાના વિસ્તારોની અંદર અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ઠંડીની સાથે હળવી ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ સર્જવાને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે હળવો પલટો આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે કચ્છની અંદર રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, નલિયાથી લઈને લખપતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં પલટા આવવાની સાથે ધીમી ધારે હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અને ગુજરાત રાજ્યની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આજથી હજી પણ આવનારી આઠ તારીખ સુધીમાં તોફાની પવનોની લહેરો અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કમોસમી વરસાદનું મોટું સંકટ ફેંગલ નામના વાવાઝોડાને લઈને વધતું જોવા મળી શકે છે, જેવી નવી આગાહી અત્યારે ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.